નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પહેલું છે, બંધ વિદ્યુત બંધ વિદ્યુત પરિપથ એટલે શું, સમજાવો. તો જવાબ છે, જ્યારે વિદ્યુત કળ જોડાણની ઓન અવસ્થામાં હોય ત્યારે બેટરીના ધન ધ્રુવથી બેટરીના ઋણ ધ્રુવ સુધીનો પરિપથ પૂર્ણ થાય છે. આ પરિપથને બંધ વિદ્યુત પરિપથ કહે છે. આ પરિપથમાં વિદ્યુત પ્રવાહ બધા ભાગોમાંથી વહે છે. આ વખતે બલ્બ પ્રકાશશે. બીજો પ્રશ્ન, ખુલ્લો પરિપથ એટલે શું, સમજાવો. તો જવાબ છે, જ્યારે વિદ્યુત કળ ખુલ્લી અવસ્થામાં હોય ત્યારે પરિપથ પૂર્ણ થતો નથી, તેને ખુલ્લો પરિપથ કહે છે. આ પરિપથના કોઈપણ ભાગમાં વિદ્યુત પ્રવાહ વહેતો નથી, તેથી બલ્બ પ્રકાશિત થતો નથી. ત્રણ, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર સમજાવો. તો જવાબ છે, વિદ્યુત પરિપથમાં બલ્બને સ્થાને તેના બે છેડા વચ્ચે નિક્રોમનો તાર મૂકો. વિદ્યુત કળને જોડાણની ઓન સ્થિતિમાં લાવો. આથી વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ પસાર થશે. થોડી સેકન્ડ પછી નિક્રોમનો તાર ગરમ થયેલ માલુમ પડશે. વધુ સમય સુધી વિદ્યુત પ્રવાહ પસાર થવા દેતા નિક્રોમનો તાર વધુ ગરમ થાય છે. આમ તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય ત્યારે તે ગરમ થાય છે. આને વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર કહે છે. ચોથો પ્રશ્ન, વિદ્યુત પરિપથમાં ફ્યુઝનો ઉપયોગ શું છે? તો જવાબ છે, વિદ્યુત પરિપથમાં રાખેલા ફ્યુઝનો તાર જલ્દી પીગળી જાય તેવી ધાતુનો બનેલો હોય છે. જ્યારે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહનું પ્રમાણ નિયત મર્યાદા કરતાં વધી જાય છે ત્યારે ફ્યુઝનો તાર ઉત્પન્ન થતી ઉષ્માને લીધે પીગળી જાય છે અને વિદ્યુત પ્રવાહ પરિપથમાં વહેતો બંધ થઈ જાય છે અને વિદ્યુત ઉપકરણનો નુકસાન થતું અટકે છે. માટે પાંચમો પ્રશ્ન છે, શોર્ટ સર્કિટ એટલે શું, તેનાથી શું નુકસાન થાય? તો જવાબ છે, પરિપથના ધન ધ્રુવ અને ઋણ ધ્રુવના વાયરો ભેગા થઈ જાય તેને શોર્ટ સર્કિટ કહે છે. જ્યારે વાહક તાર ઉપર ચઢાવેલ અવાહક પડ તૂટી ગયું હોય અથવા સાધનમાં ખામી ઊભી થાય ત્યારે શોર્ટ સર્કિટ થવાની સંભાવના રહે છે. પરિપથમાં જે બિંદુએ શોર્ટ સર્કિટ થયું હોય ત્યાં તણખા જરે છે અને આગ લાગવાની સંભાવના રહે છે. પ્રશ્ન છ, ઓવરલોડિંગ એટલે શું, તેનાથી શું નુકસાન થાય? તો જવાબ છે, જ્યારે એક જ વિદ્યુતના સોકેટમાં ઘણા ઉપકરણો જોડવામાં આવે છે ત્યારે વધુ પ્રમાણમાં વિદ્યુત પ્રવાહ વાહક તારમાં વહે છે. આ વિદ્યુત પ્રવાહ વાહક તારની ક્ષમતા કરતાં વધારે હોય ત્યારે વાહક તાર ગરમ થઈ જાય છે. આવી પરિસ્થિતિને ઓવરલોડિંગ કહે છે. ઓવરલોડિંગને કારણે કેટલીકવાર વાયરિંગ બળી જાય છે કે આગ પણ લાગે છે.
પ્રશ્ન સાત, વિદ્યુત ચુંબકના ઉપયોગો જણાવો. તો પહેલું છે વિદ્યુત ઘંટડીમાં વિદ્યુત ચુંબક તરીકે. બે, ટેલિગ્રાફ જેવા સાધનોમાં. ત્રણ, બંદરો પર માલ ઉતારવા ચડાવવા માટે ક્રેનમાં ઉપયોગ. ચાર, કચરાના ઢગલામાંથી લોખંડનો ભંગાર જુદો કરવા ક્રેનમાં. પાંચ, આંખમાં લોખંડની રજકણો પડી હોય તો તેને દૂર કરવા. છ, કેટલાક રમકડાની બનાવટમાં. પ્રશ્ન આઠ, આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પરિપથને દર્શાવતી વિદ્યુત રેખાકૃતિ દોરો. તો અહીં આકૃતિ છે એવી અહીંયા આપણે દોરવાની છે. અહીંયા પણ મેં દોરેલ છે, જોઈને તમારે દોરવી. પ્રશ્ન નવ, આકૃતિમાં દર્શાવેલ દર્શાવેલા વિદ્યુત પરિપથમાં બલ્બ પ્રકાશતો નથી. તમે આ સમસ્યાને ઓળખી શકો ખરા? બલ્બ પ્રકાશ આપે તે માટે વિદ્યુત પરિપથમાં જરૂરી ફેરફાર કરો. અહીં આપણને આકૃતિ આપી છે. એનો જવાબ છે બે વિદ્યુત કોષોને જોડવામાં સમસ્યા છે. બંને ધન ધ્રુવો સાથે જોડાયેલા છે. તેમાં ધન ધ્રુવને ઋણ ધ્રુવ સાથે જોડવાથી સમસ્યાનું સમાધાન થઈ જશે. બલ્બ પ્રકાશ તો થશે. વિદ્યુત પરિપથ નીચે મુજબ જોડવો પડે. તો વિદ્યુત પરિપથમાં સાચું જોડાણ દર્શાવતી આકૃતિ આપણે અહીંયા આવી દોરવાની છે, એ જોઈને દોરવી. પ્રશ્ન સાત, વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. પહેલું કારણ છે ઘરના વિદ્યુત પરિપથમાં ફ્યુઝ રાખવામાં આવે છે. તો જવાબ છે એક, ઘરમાં આપવામાં આવતા વિદ્યુત પ્રવાહની પ્રબળતા કોઈ વાર વધી જવાની સંભાવના રહેલી છે. આથી વિદ્યુતનો વિદ્યુતના સાધનોને નુકસાન થાય છે. બે, વિદ્યુત પરિપથમાં ફ્યુઝ રાખવાથી વિદ્યુત પ્રવાહની પ્રબળતા વધારે હોય ત્યારે ફ્યુઝનો તાર પીગળી જાય છે. ત્રણ, આથી તરત જ વિદ્યુત પરિપથ ખુલ્લો બને છે. પરિણામે ઘરમાં વિદ્યુત પ્રવાહ આવતો બંધ થઈ જાય છે અને વિદ્યુતના સાધનોને તેમજ વિદ્યુત પરિપથને થતું નુકસાન અટકે છે. માટે પ્રશ્ન આઠ, ટૂંક નોંધ લખો. ફ્યુઝ અહીં આકૃતિ આપેલી છે. તો એક, ઘરમાં જોવા મળતા વિદ્યુત પરિપથમાં ફ્યુઝ રાખવામાં આવે છે. મુખ્ય ફ્યુઝ સામાન્ય રીતે ઇલેક્ટ્રિક મીટરની બાજુમાં મૂકવામાં આવે છે. બે, ફ્યુઝમાં ખાસ જાતનો ધાતુનો પાતળો તારનો ટુકડો ફ્યુઝના પોલ પોર્સેલિનના બનેલા હોલ્ડરમાં એ અને બી ભાગને જોડતો રહે તેમ બાંધવામાં આવે છે. ત્રણ, ફ્યુઝનો તાર સહેલાઈથી પીગળી જાય તેવો હોય છે. ચાર, જ્યારે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહનું પ્રમાણ નિયત મર્યાદા કરતાં વધી જાય છે ત્યારે ફ્યુઝનો તાર પીગળી જાય છે. આને ફ્યુઝ ઉડી ગયો એમ કહેવાય છે. પાંચ, ફ્યુઝનો તાર પીગળી જવાથી વિદ્યુત પ્રવાહ વિદ્યુત પરિપથ ખુલ્લો થાય છે. છ, આથી વિદ્યુત ઉપકરણમાં વિદ્યુત પ્રવાહ વહેતો બંધ થઈ જાય છે અને તેમને થતું નુકસાન કે આગ લાગવાનો બનાવ અટકે છે. સાત, ઉડી ગયેલા ફ્યુઝમાં નવો તાર બાંધી ફ્યુઝને કાર્યરત કરી શકાય છે. હવે પ્રવૃત્તિઓ.
પહેલું છે, આપેલ વિદ્યુત પરિપથની વિદ્યુત રેખાકૃતિ દોરવી. તો આવી આકૃતિ અહીંયા છે, આપણે અહીંયા આવી દોરવાની છે. બીજું છે, નિક્રોમ તારનો ઉપયોગ કરી વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનું નિરીક્ષણ કરવું. તો જવાબ છે, જો સાધન સામગ્રી. આ પ્રયોગ છે, નિક્રોમ ધાતુના તારનો ટુકડો, વિદ્યુત કોષ, વિદ્યુત કળ, બે ખીલી, થર્મોકોલનો ટુકડો. પદ્ધતિ છે, એક, આકૃતિમાં બતાવ્યા મુજબ વિદ્યુત પરિપથ તૈયાર કરો. બે, આશરે દસ સેમી લંબાઈનો નિક્રોમ ધાતુનો તારનો ટુકડો લઈને બંને ખીલીઓ વચ્ચે બાંધી દો. ખીલીઓને થર્મોકોલની શીટ પર બેસાડો, તારનો સ્પર્શ કરો. ત્રણ, હવે વિદ્યુત કળને જોડાણની ઓન સ્થિતિમાં લાવીને વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહેવા દો. થોડી સેકન્ડ પછી તારનો ફરી સ્પર્શ કરો. ચાર, વિદ્યુત કળને ઓફ સ્થિતિમાં લાવી વિદ્યુત પ્રવાહને વહેતો બંધ કરો. થોડીક મિનિટો પછી ફરીથી તારનો સ્પર્શ કરો. અવલોકન, જ્યારે તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય ત્યારે તે ગરમ થાય છે. નિર્ણય, વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય ત્યારે નિક્રોમનો તાર ગરમ થાય છે. તે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર છે. ત્રીજો પ્રશ્ન, આપેલ લોખંડની ખીલીનું વિદ્યુત ચુંબક બનાવવું. તો સાધન સામગ્રીમાં આવશે લોખંડની ખીલી, ઇન્સ્યુલેટેડ તાર, વિદ્યુત કોષ, વિદ્યુત કળ. પદ્ધતિ આવશે એક, આશરે પંચોતેર સેમી લાંબો ઇન્સ્યુલેટેડ વળી શકે તેવો તાર અને છ થી દસ સેમી લાંબી લોખંડની ખીલી લો. બે, તારને ખીલીની ફરતે ચુસ્ત રીતે ગૂંચળાની જેમ વીંટાળી દો. ત્રણ, આકૃતિમાં દર્શાવ્યા મુજબ તારના બંને મુક્ત છેડાઓને વિદ્યુત કળ વડે વિદ્યુત કોષ સાથે જોડો. ચાર, ખીલીની નજીક કે તેના પર થોડીક ટાંકણીઓ મૂકો. પાંચ, હવે વિદ્યુત પ્રવાહ ચાલુ કરો. શું થાય છે? શું ટાંકણીઓ ખીલીની અણી પર વળગી જાય છે? છ, વિદ્યુત પ્રવાહ બંધ કરો. શું હજી પણ ટાંકણીઓ ખીલીને અણી પર વળગેલી રહેલી જ છે? તો જવાબ આવશે અવલોકન, તારનું ગૂંચળું તેમાં વિદ્યુત પ્રવાહ પસાર થવાથી ચુંબકની જેમ વર્તે છે. જ્યારે વિદ્યુત પ્રવાહ બંધ કરવામાં આવે છે ત્યારે તારનું ગૂંચળું પોતાનું ચુંબકત્વ ગુમાવે છે. નિર્ણય, વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી લોખંડની ખીલી વિદ્યુત ચુંબક બને છે. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ.